Hey guys, welcome to my new vlog. Karmarajsinh આવી ગયા છે. કે હેલો ગાઈઝ બોલ. એ ખાલી હૈસે જ રાખશે. ગાઈઝ, હમણાં વરસાદ સખત ચાલુ હતો એટલે 2-3 દિવસથી વ્લોગ નથી આવ્યા. વળી કન્ટિન્યુ કરીએ છીએ આજથી વ્લોગ્સ. શું જો, શું બોલસ? સો હાલો ગાઈઝ, આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ. કર્મરાજ તો આવી ગયો છે અને આપણે ગાઈઝ 1000 સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે, એનું એક સેલિબ્રેશન રાખશું આપણે. પણ હમણાં કોઈ એવો ટાઈમિંગ નથી, પણ વરસાદને કારણે આપણે કાંઈ એવું સેલિબ્રેશનનો કાંઈ પ્લાન નથી. તો જોઈએ આજે શું થાય છે ન્યૂ. સો ફ્રેન્ડ્સ, બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છે દુકાન. કર્મરાજ પણ આવી ગયો છે આજે. અહીંયા ઉપર એ હા, એ દાદા દાદા કરે, પણ દાદા મંદિરે ગયા છે, ત્યાં જવાય એવું નથી એટલે આને ન લઈ ગયા, કારણ કે કીચડ બહુ છે, બાઇક જાય એમ નથી એટલા માટે. બહુ વરસાદ હતો કાલે, ફૂલ વરસાદ ચાલુ છે 3 દિવસથી. નહીં, વરસાદ ચાલુ છે. તે નાસ્તો કરી લીધો? હા, શું નાસ્તો કર્યો? કર્યો ને? હા, કર્યો કર્યો. જો દાદા આવે, બોલાવ દાદા કે આયા દાદા, બોલાવ બોલાવ દાદા. લે, આ બોલતોય નથી ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તળાવે જતા હતા, ફૂલ વરસાદ આવ્યો, અહીંયા આવી ગયા. જો અદાણી પોર્ટનો જે બસ સ્ટેન્ડ બનાવેલો છે ને અમારા ગામમાં, અહીંયા આવી ગયા. આમ બધા પલ્લી ગયા. વરસાદ બંધ નથી થતો ફ્રેન્ડ્સ, હેલિકોપ્ટર મોકલાવો, રેસ્ક્યુ કરો. ગાઈઝ, અમે અહીંયા અટકી ગયા છીએ, કોઈ અમને બચાવવા આવે એમ નથી લાગતું. અહીંયા દૂર દૂર સુધી કોઈ નથી. ફ્રેન્ડ્સ, વરસાદ બંધ નથી થતો તો હિરેનભાઈ જો ઘરેથી છત્રી લઈ આવ્યા. હજી માછલીઓનો લોટ દેવાનો બાકી છે. એ આવે જો આવે. હિરેનભાઈ રેસ્ક્યુ કરવા આવી ગયા છે, હવે છત્રી લઈ આવ્યા છે ઘરેથી. આને દઈ દીધું પછી એક પેકેટ. હા હા, ચાલો ચાલો જાસુ. છત ફ્રેન્ડ્સ, એપ્રોક્સ 11:30 વાગ્યા, અમે ઘરે આવી ગયા છીએ અને અમારા ભાઈ સાહેબ જો શું પ્રદક્ષિણા કરો, શું કરસ? ગાઈઝ, આને ઓફ રોડિંગ કરવી છે, એ પપ્પા ઉપર ચલાવી ગાડી. જો ગાઈઝ, ઓફ રોડિંગ, ઓફ રોડિંગ અહીંયા જો, આ જો ઓફ રોડિંગ.
અરે પણ ઉપર બેસ, ઉપર તું ઉપર બેસ, આની ઉપર અરે બેસો. નથી કરવાનું. આમ કર યાર, રાઇફલ નથી કરતું, બેસ તું. અરે બેસ તું. ઉપર બેસ. એ ભાઈ, ઉપર જાઓ. બેસ ઉપર બેસ. Guys, real off-roading. Guys, real off-roading. Guys, real off-roading થાય આ તો. કેમ હે? અલે રિયલ. ગાઈસ, ગાડી ખાડીમાં પડી ગઈ. એ ઉપર બેસો બધું. ફ્રેન્ડ્સ, એપ્રોક્સ 4:30 વાગી ગયા છે. પાછા રિટર્ન દુકાને આવી ગયા છે. કામ ઘણું બધું છે. ફ્રેન્ડ્સ, હમણાં 3-4 દિવસથી વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. આજે પણ બહુ ટાઈમ ઓછો છે, છતાં પણ હું થોડું થોડું શૂટ કરતો રહું છું. આપણે ફ્રેન્ડ્સ ઇન્સ્ટાગ્રામ પર બહુ સારા સારા વિડીયોઝ પોસ્ટ કરીએ છીએ, પ્લીઝ જોજો. હવે એમાં કંઈક ફૂડ રિલેટેડ છે કે કોઈ સારી જગ્યા ટ્રાવેલિંગ રિલેટેડ છે, એવાના મિની મિની બ્લોગ ટાઈપ તો નહીં, પણ આમ શું કહેવાય, એના વિડીયોઝ મૂકું છું એમાં. તો ઇન્સ્ટાગ્રામમાં પણ ગાઈઝ ફોલો કરજો. એમાં આપણા એપ્રોક્સ કંઈક 170 ફોલોવર્સ છે, બહુ નથી, કારણ કે જસ્ટ હજી સ્ટાર્ટ જ કર્યું છે. એટલે પહેલાં કંઈક 130 હતા, 30-40 ફોલોવર્સ વધ્યા છે. સો પ્લીઝ એમાં ગાઈઝ સપોર્ટ કરજો. એમાં નાના નાના શોર્ટ્સ વિડીયો મૂકું છું, હું રીલ્સ બનાવું છું નાની નાની. ફ્રેન્ડ્સ, ફૂલ ઓન માલ આવી ગયો છે. અહીંયા ફૂલ, અહીંયા ફૂલ, અહીંયા તો ક્યાંય જગ્યા જ નથી, તેલ નથી દેખાતું ઉપરથી. બીજો રૂમ બતાવો. હા, 200 ગુણો અહીંયા છે. જો અહીંયાથી અંદર સુધી ભરેલી, અંદર તો દેખાશે પણ નહીં. આખું ફૂલ ઓન, ક્યાંય ગાઈસ જગ્યા જ નથી. હજી 200 ગુણો આવવાની છે, કારણ હવે ગાઈસ જગ્યા બહુ ઓછી પડે દુકાનમાં. કંઈક કરવું પડશે સોલ્યુશન. તો હમણાં this is આલુ, ઓલું શું કહેવાય, શાકભાજીનો રાજા, બધા સાથે મેચિંગ થઈ જાય. સો ફ્રેન્ડ્સ, એપ્રોક્સ કંઈક 9 વાગી ગયા છે. જમી કરીને આપણે થઈ ગયા છીએ ફ્રી. આવો હતો આજનો કંઈક normal vlog. So guys, like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એન્જોય કરો. Thank you so much for watching. Bye.